એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે, એ કરશે, કરશે.
અરે લીધા તા વરસાદ ને બરહાદ કોઈ આયા કરે છે ને 3 મહિનાથી આમ કંટાળો આવી ગયો છે. અરે હાલા મગફળીઓ ને બફળીઓ વાવી છે ને, અને ગમમાં રાધા કોઈ આપણા જેવી તો ખેતી કરવાની તાકાત જ નહીં. ખેતરમાં કેટલા દાડા થઈ ગયા છે, રોજ વરસાદ આવે છે, રોજ વરસાદ આવે છે, હવાર પડન વરસાદ ચાલુ થઈ જાય છે. લીધા તો આ ચોમાસું તો ખરેખર એવો કંટાળો આવી જશે ને તો કોઈ મજા જ નહીં આવે. બીજાને તો કોઈને કશું વવાણું જ નહીં. આ તો હું ગામમાં એકલો કાઠો છું ને તેટલી ખેતરમાં મગફળી વાવી છે અને લીધા તો એવી મગફળીઓ છે ને કશું જોવું જ નહીં પડે મારે. લાય હવે મને ખેતરમાં જવા દે. આ મારા ભત્રીજાને એક તો હારા ભત્રીજાનું શિખર શો નાહી જાય છે ને કોઈ ખબર જ નહીં પડતી. ભત્રીજાને કહું છું કે તમે ખેતરમાં ધ્યાન આલો, ખેતરમાં ધ્યાન આલો, તે આ ખેતરમાં બિલકુલ ધ્યાન આલતા નહીં. અને પછી કે કાકા તમારે તો આવું બધું થયું છે, કાકા તમારે તો જબર મગફળીઓ થઈ, કાકાને તો થઈ જ કે. લે આ કડિયાળીએ છોકરો છો મેકી દીધી છે જીગર. હે હું મને ખેતરમાં જવા દે, ઈ જઈને થોડુંક ગોત આગુ પાછું કરું, એમને થોડા પૈસા કમાવાય છે. ખેતી કરો તો ખબર પડે કે આખો દાડી મજૂરી કરે એમ હા નીકળી જાય છે. અને અમારા ભત્રીજોને આવશે કે કાકા તમારે તો જબ્બર થઈ છે, તમારે તો જબ્બર થઈ છે. અલે મોય મજૂરી કરે એમ તૂટી જઈએ છે, એમને નહીં જબ્બર થતી. ગોમમાં કે જહાબા તમે શું નાખો છો, તમારે કે આવડી મોટી મગફળીઓ થાય છે જેટલા હોય એટલા. જહાબા તમે શું નાખો છો કે તમારે આટલી મગફળીઓ થાય છે. આ જહોબા સવારે 7 વાગે હેડી નીકળે છે ને તે બપોરે 1 વાગે આવું છે. જહોબા કે એમનેમ થાય છે, બપોરે 1 વાગે ઘેર આવે છે, આખો દાડી ઓકા નોકા મગફળીઓ અમૃત એમને મગફળીઓ નહીં થતી. જહાબાને આખો દાડી હેતર ને ઘર, હેતર ને ઘર, એમનેમ નહીં મગફળીઓ થતી જહાબાને. અને આ જહાબાએ જોઈએ છે એટલો હેતરમાં ખર્ચો કર્યો છે. કારણ કે જહાબા તમારે તો કોઈ ભૂંડે અડતો નહીં, તો ભૂંડ જોથી અડી લ્યા. આ જોજે પેલું લગાવી છે ઝાટકા મશીન ને ઝાટકા મશીન બધું લગાવ્યું છે, એમને નહીં થતું કોઈ. જહોબા હોય કે સવારે આવી જાય તરત આ ચાલુ કરીને ખાલી આ મગફળીઓ ને બફળીઓ નમાઈ દીધી તો ઓન ખબર નહીં પડતી હોય. આ ગોદ કર કર કરવો પડે તાણે આ મગફળીઓ થાય છે, એમને નહીં મગફળીઓ થતી. આ લીલી સમજ કે આખા ગોમમાં જહાબાને કોઈ ના નહીં આવે પેલી. આ તો જહો જલાલી થઈ જાય. દોના ખેતરનું ભેગું કર્યું ને તો મારી મગફળીઓ ના પોગ એવો પાક લેવાનો છે લીધા તું. વધારે તો નહીં કહેતો પણ ઓછામાં ઓછી 2.5 લાખ રૂપિયાની આ મગફળીઓ લેવાની છે.
હા, એવો કંટાળો આવ્યો છે આ વરસાદે. 2-3 મહિનાથી સલંગ આવે છે તે વાવેતરમાં કોઈ ઠેકાણું પડતું નહીં. કંટાળી ગયો છું આ વરસાદના લીધે. હંબુદું કશું વવાણું નહીં, મારે તો આખો હિતર કોરો કોરો છે.
આ પેલા સાહેબભાઈને હેતરમાં જઈ આવું, ઈવન પૂછો હાલચાલ શું છે. હા, મને તો કંટાળો આવે છે, જહાભાઈ હેતરમાં જવા દે. ભાઈ મગફળીઓ આવી છે તે આમ પૂછી જોઉં કે શેતી શેતી કરે તો 3 મહિનાથી આ વરસાદ આવે છે તે ખેતીમાં કોઈ સાર આવ્યો નહીં. લાય જવા દે બા. ઓ જહાભાઈ, ઓ જહાભાઈ,
અલ્યા કોણ તો ઈકો પાડે છે?
અરે આમાં આવો યાર, આખો દાડ હું મત મત કરો છો મગફળીમાં?
અરે મોય આવો હુરાભાઈ, કોઈ મોય આવો મોય.
આ મોય કરંટ તો નહીં લગાડ્યો કે?
કરંટ નહીં અત્યારે ચાલુ નહીં થાય તાર, ઓય મોય આવો.
એ આયો આયો, આવો આમાં સોયો બેસીએ.
અરે બેહવાનું હું ખેતી કરી દો, પણ આ જુઓ કે નેદો મળે.
તો કરી છે તમે યાર.
એક તો પેલા મારા ભત્રીજા યોન કીએ છે કે મજૂરી આવો તે મજૂરી આવતા નહીં અને મજૂર મળતો નહીં, હારું પછી મથવું પડે છે.
હવે મજૂરે મળતો નહીં, મારે આ ખેતર પડી રહ્યો છે 4 મહિનો છે, હંબુ તો કોરો આ વરસાદ જ રહેતો નહીં,
અને તમારે વાયુ કશું નહીં?
કશું આવે નહીં ઊનની સાલમાં તો.
હા, આ અમે મગફળીઓ વાવી છે, લગભગ 75,000 રૂપિયા ખર્ચો કર્યો છે આમાં. 75,000 ખર્ચો કર્યો છે, પણ હા સારું છે ને આમ મજૂર મળતો નહીં નેદવો સીધે.
અત્યારે તમારો ભત્રીજો નહીં આવતો હું?
અરે મારા ભત્રીજા યોન તો જોર આવે છે યાર. મેં રાતીએ ઘેર જોતો, કીધું હેલે તને 400 રૂપિયા મજૂરી આલ્યો, એટલે રાતી કે હું આવ્યો હવારમ તો શિકાર શો ફરાર થઈ જાય છે, કોઈ ખબર જ પડતી નહીં.
હા હા, આ અત્યારનો છોકરાને જોર આવતું હોય એટલે શું કરે પછી?
અને પાછો ગોમમાં વાતો કરશી, જહોબાને તો કે જબર ખેતી કરે છે, જહોબાને જબર ખેતી કરે છે. આમાં જહાબાને તેલ નીકળી જાય છે હોય કણ મગફળીઓ ને ડેમન બે ડેમ જહાબાને આખો દાડી તેલ નીકળી જાય છે, અને પછી જહોબા ના હોય.
વાત સાચી છે. જહોબા મજૂરી કરે છે એ પ્રમાણે પૈસા કમાય કે પછી?
અને ગોમત પાછા બીજા છે એ વાતો કરશી, જહાબા યોન તો જાહો જલાલી છે, જહાબા યોન તો જાહો જલા, અલે જહાબાન તો જાહો જલાલી જ હોય કે જહોબા રાત દાડો જપતા નહીં પછી.
હા હા હા, ચાલો જહાબા, તમારા ભત્રીજા, તમે આટલી બધી મગફળીઓ તો વાવી છે, પણ તમારા ભત્રીજા શું વાવી છે ત્યાં?
હાઓ. અરે હુરાભાઈ હું વાત કરો છો તમે? તમે હેડો પર હું યોન હેતર બતાવો. તમે હપુ તો ઘેર ડોળો જ નહીં વતો ને, દાડો ઉગે ને એટલે આ પોછો પાડીને નીકળી જાય છે ને, શિખર શો જતા રહે કશું ખબર જ નહીં પડતી.
હમ
અને
તો પછી ઘરે એમ કઈ છે હેડ હતા
અરે હું ઘર હેડે યાર, થોડા દાડા થઈ ને કાકા આલજો, થોડા દાડા થઈ ને કાકા આલજો. હું કાકાને તો કોઈ હોય કણ પેલું એ ભરેલું છે.
લાવો છે તાર કાકાને પછી
તઈ હેડો હું ઈવન મારે હેતર એ મારા ભત્રીજાને હેતર બતાવું. લે હેડો મારે હંગાતી તઈ.
ભત્રીજાને ખેતરે જવું આજ તો.
લે હેડો, આ લઈ લો પાવડો તમારો છે, આ લઈ લો હેડો તાણી ઈવન હેતર બતાવું તમને.
ઓવો ઓવો, બે હળો તા.
હું વાત કરું છું હા ભાઈ, રોજ દાડો ઉગે ને એટલે સીધા એરિયા પોથ્યો પાડી નીકળી જાય છે.
હા ભાઈ, હા હા,
અને તમે જોવો તો હેતરમાં તો કદી લમડો કરવા જ આવતા નહીં.
પણ અત્યારે મજૂરી અકણ કશું નહીં, પછી ઘરે શેતી હેડાળું
અરે હું ઘર હેડાળ, આ તો બધા ગમન બમમાં બધા વાતો કરે છે કે જહાભાઈ ભત્રીજો છે, જહાભાઈ ભત્રીજો છે, એ રીતના બધા યોન અટાયણું આલે નક્કી યોન અટાયણું એકુણ આલે મારા ભત્રીજાને.
કોણ હાલે અત્યારે?
આ તો અટાણું એ તો મારી શરમથી બધા આલે છે અને બધાને ખબર ખરી કે ગમો જહો જલાલી એટલે વાત પટી ગઈ.
હા, સાચી છે.
જહા પણ ઘણો માલ છે એટલે બધા આલે, કઈ ભત્રીજો નહીં આલે તો જહો પણ આલી દે અહીં. એટલા બધા ઈયોને ટાણું નહીં આલે ને કે હું આલે.
આટલી ઉંમર પણ કોમ કરતા નહીં પણ.
કોમ એ તો કોમ કરતા તો જબર જોર આવે છે. આ તો એરિયા મારા લીધે હેડે જો એમાં ભત્રીજો. જો હુરાભાઈ, તમે કહેતા હતા તમારા ભત્રીજાને હેતર બતાવો, આ જોજો આ મારા ભત્રીજાને હેતર.
આ જો આ કે હેળા આવ્યું ને કશું નહીં, એમ તો અહીં પડી રહ્યું છે બધું. આ જો કે આ કંજરું મંજરું કેટલું થઈ ગયું છે મોય.
આ જોજો મોય ઘાત ઉજ્યું છે તે મોય ભૂંડે ઘાત નહીં ખાતો એવડું તો ઘાત થઈ ગયું છે. અને એ તો હવારોમ નીકળી છે ને તે જોણે મોટા પેલા એના છોકરો હોય.
ઈવન બહેરોય કશું કહેતો નહીં.
બે રો હું કી કશું કહેતો નહીં. હવારોમ પટ્ટો ને બટ્ટો પહેરીને નીકળી છે ને અને મન તો કોઈ થાય છે ને તો આ મારા ભત્રીજાને હાલ કૂટું, પણ આ તો શું છે કે આપણે ઈવન ભત્રીજાને બોલ બોલ કર્યું છે.
હા હા. અને મોય આ ઝેપટી ને બેપટી થઈ જાય છે, પણ હની ને આપણું એ થશે.
આ શું થાય, કશું શું થાય ઓમો કદી હેતરમાં જોવા આવતું કોઈ થાય ગ પુરાભાઈ?
હા,
આ હેતર તો મારા ભત્રીજાનું જોયું.
બરોબર.
અમે શું કરવાનું છે? તમારે ઘેર જવું છે કે
હું એમ ઘેર જઉં તાણ આમ 1 વાગે છે એટલે મારે આમ ખાવું છે, ભૂખ લાગી છે આમ.
તે મારે પેલા બળધ્યા ને બળધ્યા પાવાના છે ઘેર, કારણ કે મારે બીજું કોઈ પાય એવું નહીં.
હા હા,
આમ તો હું છે હું ઘેર જઉં તાણે બળધ્યા વાટ જોઈ રહ્યા છે મારે. અને
લે હળે તાને, હું ઘેર જઉં તાને ભૂખ લાગી છે તે.
હા તે હેડો, મારે બળધ્યા બળધ્યા પયો તાણ, કારણ કે કાલ રોપ મારવાનો હતો પાછું.
હા, લાય તાણે અમે ઘેર જઈને ઊંઘવા દે, અમે કંટાળ્યો ખેતરમાં એ. હા, ઘણી વાર ઊંઘું. હા હા, ઊંઘે ઊંઘ નહીં આવતી. હાય, આજે પેલો ઝહલો કહે છે મગફળીઓ મારી હારી છે, હારી છે, કે મને જવા દે એમાં. એક તો આગળ નીકળી જાવ ને અમે શેડી રહી જાઉં, મને ગોડી નાખવા દે, એ મગફળીઓ જ ગોડી નાખવા. એ રે એમ કહેતો તો કે 2.5 લાખની મગફળીઓ કરવી છે, પણ મારે આજ તો ગોડવી છે. અને પાછું નોમ હો બીજા ભાઈનું પડતું, પણ એના અંગાત આપણે હારા હારી રાખવી છે. એ રહ્યો કહેતો તો કે 2.5 લાખની મગફળીઓ કરવી છે, કરો અમે 2.5 લાખની શેતી થાય છે, 50,000ની જ કરી નાખવી છે હમ બોલીએ તો. ઓય અમારા આખો હેતર કોરો પડ્યો છે અને એ મફળો વાળીને બેસી રહ્યા છે મોટા. લ્યો કમો આ દોન તો હો નોમ પડતું બીજાનું. મારા યુવાન અંગાત હારા હારી છે એટલે વાંધો નહીં આવે એવું મારે. ઓય તો કોકનું નામ પાતા ચિંતા કરવી નહીં આપણે. હવે નહીં મોટો મફળો વાયો છે તે કે કે કરીશ.
આપણે કોઈ ચિંતા નહીં, આપણે બોલું નહીં, આપણા હારા હારી છે. બે મને જતો રહ્યા દે, નકર પછી પાછા આવશી આમાં ગોટો મારવા. એ આમ કહેતા હતા કે મારું નામ જહો જલાલી, પણ હું એ હુરો છું. એને ખબર નહીં કે આ હુરો શું કરશે. એની મગફળીનો તેલ કાઢી નાખો હંબુડું. હા, મને હવે ઘેર જવા દે, કોક ભાળી જશે તો લોચો પડી જાય આમાં. મને ઘેર જતો રહ્યા દે હાલ.
જો જે નવા નવા આવીએ, જો જે નવા નવા આવીએ છે. આ ગાયોને કોઈને પોણી પાવી તો સોટે હવારોની બાપડી રાળ પાડે છે. એક તો હવારોની ગાયો એક તો કે હાલ પેલું એ થાય, હાલ પેલું એ થાય. હવારોનું બાપડાને સોટ પોણી પાવી નહીં. અને એક તો અમાર ભત્રીજીનો છે તે હવારો પોથી પાડી પાડીને નીકળી જાય છે. ઓય આઈને લાયક મારા કાકાને થોડી ગાયોને પોણી પોણી પી દઉં તો અમે થોડા સમજીને પૈસા ના લે, પણ ના, હવારો પોથી પાડી ના નીકળી જવાનું. અને કાકો મજૂરી કરીને આવે ને તો આ ગાયોનું ને બાયોનું પોણી પાવાનું હોય છે. લે ગાયોનું સોટું પોણી પી દઉં હેડ. હાય, થાકી જવાના. ડોળ્યો છે એટલી ભરી ભરી લાવી. આવતી ગાલ તો મોટો તબેલો બનાવી દેવો છે ને તે સીધી ગાયન પોણી પોણી પાવાનું જ નહીં, આખે જ પી લી એવું કઈ નાખું. આ મગફળીઓ પાકવા દે મારે, ખાલી મગફળીઓ પાકે ને તરત તબેલો બનાવી દેવો છે. હા, હું પાડી પાડીને પાવાનું, ગળી ગળી ઉપાડવાની, ગળી ગળી ઉપાડવાની. આમ ઊભી રહેતી નહીં ને એક તો પોણી પાવા આવ્યા છીએ તોય. લે પી લે, લે ભાઈ, થોડું થોડું પીવો હોય, થાકી જો. હા, કેટલા વખત ભરી ભરીને પાયું, હવે કમ્પ્લીટ ઊંઘવા દે. થાકી જવાય તો હેતરનું ને ગાયોનું કર્યા મન કર્યા. હાય.